આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દાહોદ શહેરના પ્રકૃતિ પ્રેમી મંડળ, પર્યાવરણ વિભાગના, આરોગ્ય વિભાગના અને વન વિભાગના તેમજ વિવિધ સંસ્થાઓના સહયોગથી તથા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ પર્યાવરણની જનજાગૃતિ રેલી તથા આપણું પર્યાવરણ વિષય પર આધારિત ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ શહેરના નગરજનો, પર્યાવરણ પ્રેમી સંસ્થાઓ દ્વારા દાહોદના સિદ્ધરાજ જયસિંહની છાબ તળાવ પાસે ઓપન પાર્ટી પ્લોટ ખાતે એકત્રિત થઈ રેલી નીકાળવામાં આવી હતી. આ રેલીમાં વૃક્ષ વાવો સમૃદ્ધિ લાવો, વાવીએ વૃક્ષ એકવાર પામીએ પુણ્ય હજારવાર તેવા વિવિધ સ્લોગનોના બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી, જેમાં દાહોદ શહેરના વિવિધ રાજમાર્ગો પર station road, Swami Vivekanand circle, ચાર થાંભલા, સરસ્વતી સર્કલ થઈ રેલી પોતાના મૂળ સ્થાને પહોંચી હતી. આ રેલી સાથે પર્યાવરણ વિષય પર આધારિત ચિત્ર પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ શહેરના નાના બાળકો તેમજ વડીલોએ પર્યાવરણ પ્રત્યેની પોતાની લાગણી દર્શાવતા જીવંત ચિત્રોની રજૂઆત કરી હતી અને જેમાં આશરે 65થી પણ વધારે ચિત્ર પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જંગલોનું રક્ષણ કરી પ્રદૂષણ અટકાવીએ, સ્માર્ટ સિટીને ગ્રીન સિટી દાહોદ બનાવીએ તેવા આવાહન અને પ્રતિજ્ઞાઓ આપવામાં આવી હતી. અને છેલ્લે ઉત્સાહી પ્રેમી શહેરીજનોએ પ્રકૃતિ અને અનુરૂપ સ્વચ્છતાને ધ્યાનમાં રાખી અને મૂલ્ય સમજી ખાખરાના પાનનો ઉપયોગ લઈ અલ્પાહાર આપવામાં આવ્યો હતો. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
આજે દાહોદ ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની સરકારશ્રીના અલગ અલગ વિભાગ, પર્યાવરણ વિભાગ, વન વિભાગ, આરોગ્ય વિભાગ તેમજ કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું તેમજ ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલું હતું, જેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે. દાહોદના અલગ અલગ 61 જેટલા વિદ્યાર્થીઓએ છેલ્લા 5 દિવસથી ચિત્રો દોરી રહ્યા હતા અને એ ચિત્રો થકી એક અદ્ભુત સંદેશો દાહોદની જનતાને તેમજ સમગ્ર ગુજરાતની જનતાને આપ્યો છે કે પર્યાવરણ એ ખૂબ જ અગત્યનું પરિબળ છે અને એને બચાવવામાં આપણે સૌએ સહકારથી ચાલવાનું રહેશે. બસ.
ઓકે, આપનું શુભ નામ સાહેબ?
અમિત નાયક.
ઓકે.
આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સરકાર શ્રી દ્વારા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, વન વિભાગ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું, સફળ રેલીનું આયોજન થયું. હવે આપણે સૌની એક જવાબદારી છે. 5 જૂનની ઉજવણી ફક્ત 5 જૂન નહીં, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી હવે દરરોજ કરવાની જરૂર છે, કેમ કે પર્યાવરણને બચાવવા, સાચવવા માટે આપણે એક દિવસ પૂરતું નથી. હવે આખા વર્ષના 365 દિવસ પર્યાવરણની ચિંતા કરવાની જરૂર છે, એને બચાવવાની, સંરક્ષણ કરવાની જરૂર છે, વૃક્ષારોપણની પણ જરૂર છે. તો આ એક કોઈ સંસ્થા, વન વિભાગ એકલાની જવાબદારી તો નથી જ. આપણે સૌએ આ જવાબદારી લેવાની જરૂર છે. સૌએ પર્યાવરણનું સંવર્ધન કરવા માટે હાથથી હાથ મિલાવવાની જરૂર છે. હવે બધાએ સંકલ્પ લેવો જોઈએ પર્યાવરણને બચાવવા માટે, જેનાથી આપણું આ વિશ્વનું પર્યાવરણ બચશે, આપણે બચીશું. જય હિન્દ.